નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે નવરાત્રિ દરમિયાન દુર્ગા સપ્તમીનો પાઠ રોજ કરવો સામાન્ય અને સાર્વત્રિક ઉપાયો. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નવરાત્રિ પર્વની સર્વદર્શક મિત્રોને હાર્દિક શુભેચ્છાઓ. તો ચાલો શરૂ કરીએ આજનો આ ખાસ મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. આ ઉપાયો કોઈ પણ વ્યક્તિ કરી શકે છે જે જીવનમાં તમામ પાસાઓ પર સકારાત્મક અસર કરે છે. દુર્ગા સપ્તમીનો પાઠ નવરાત્રિ દરમિયાન દરરોજ દુર્ગા સપ્તમીના એક અધ્યાયનો પાઠ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ પાઠ કરવાથી શત્રુઓ પર વિજય, તમામ બાધાઓનો નાશ અને ઈચ્છાઓની પૂર્તિ થાય છે. આ પાઠ કરતી વખતે શુદ્ધ મન અને શરીરથી બેસવું આવશ્યક છે. નવકુમારિકાઓનું પૂજન નવરાત્રિના આઠમા કે નવમા દિવસે નવકુમારી કન્યાઓને ભોજન કરાવવું અને તેમને યથાશક્તિ ભેટ આપવી. આ કન્યાઓને મા દુર્ગાના નવ સ્વરૂપોનું પ્રતીક માનવામાં આવે છે. આ ઉપાયથી મા દુર્ગા પ્રસન્ન થાય છે અને ભક્તોને ધન, ધાન્ય, સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ મળે છે. અખંડ જ્યોત જો શક્ય હોય તો નવરાત્રિના નવ દિવસ સુધી અખંડ જ્યોત પ્રગટાવવી. આ જ્યોત અજ્ઞાનતાના અંધકારનો નાશ કરીને જ્ઞાનના પ્રકાશનું પ્રતીક છે. ઉર્જાનો પ્રવાહ નિરંતર જળવાઈ રહે છે. મંત્ર જાપ નવરાત્રિ દરમિયાન મા દુર્ગાના મંત્ર ઓમ એ હિ કલી ચામુંડાએ વિચ્ચેનો જાપ કરવાથી આત્મવિશ્વાસ વધે છે અને નકારાત્મક શક્તિઓ દૂર રહે છે. વિશિષ્ટ ક્ષેત્રો માટેના ઉપાયો. નવરાત્રિના આ પાવન પર્વમાં તમે તમારા જીવનના ચોક્કસ ક્ષેત્રોમાં પ્રગતિ માટે વિશેષ ઉપાયો કરી શકો છો. નોકરી અને વ્યવસાય માટે નવરાત્રિના પ્રથમ દિવસે માં શૈલપુત્રીની પૂજા કરતી વખતે તેમને લાલ ફૂલ અને લાલ ચૂંદડી અર્પણ કરો. દરરોજ મા દુર્ગાની પૂજા કરતી વખતે તમારી નોકરી કે વ્યવસાય સંબંધિત મનોકામનાઓ પૂર્ણ કરવા માટે પ્રાર્થના કરો.
લાલ કિતાબ અનુસાર વ્યવસાયમાં પ્રગતિ માટે દરરોજ કમળના ફૂલ પર બેઠેલા મા લક્ષ્મીની તસવીરની પૂજા કરો. આ ઉપાયથી આર્થિક સ્થિતિ મજબૂત બને છે. સ્વાસ્થ્ય માટે બીમાર વ્યક્તિએ નવરાત્રિના નવ દિવસ દરમિયાન મા દુર્ગાની છબી સામે બેસીને દુર્ગા સપ્તમીમાંથી દેવી કવચનો પાઠ કરવો જોઈએ. સ્વાસ્થ્ય સુધારવા માટે મા દુર્ગાને લીલા ફળ કે શાકભાજી અર્પણ કરી પછી તેને ગાયને ખવડાવવા જોઈએ. નવરાત્રિ દરમિયાન સ્વચ્છતાનું વિશેષ ધ્યાન રાખવું અને સાત્વિક ભોજન જ લેવું જોઈએ. ધન અને સંપત્તિ માટે ઘરમાં ઉત્તર પૂર્વ ઈશાન ખૂણામાં કળશની સ્થાપના કરતી વખતે તેમાં એક ચાંદીનો સિક્કો અને સોપારી મૂકો. નવરાત્રિ દરમિયાન દરરોજ ખાસ કરીને રાત્રિના સમયે મા લક્ષ્મીને સમર્પિત શ્રી સૂક્તનો પાઠ કરવો જોઈએ. માતાજીને કમળનું ફૂલ અર્પણ કરવાથી ધનલાભ થાય છે. આ વાસ્તુશાસ્ત્રના ઉપાયો. વાસ્તુશાસ્ત્ર ઘરની ઉર્જાને સંતુલિત કરવાનું વિજ્ઞાન છે. નવરાત્રિ દરમિયાન આ ઉપાયોથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે. વાસ્તુશાસ્ત્ર મુજબ પૂજાનું સ્થાન હંમેશા ઈશાન ખૂણામાં ઉત્તર પૂર્વ રાખવું જોઈએ. આ દિશાને દેવતાઓનો ખૂણો માનવામાં અખંડ દીવો કરવા અગ્નિ ખૂણામાં દક્ષિણ પૂર્વ રાખવો શ્રેષ્ઠ છે, કારણ કે તે ઉર્જાનો સ્ત્રોત છે. ઘટ સ્થાપનનું સ્થાપન. ઘટ સ્થાપન હંમેશા ઈશાન ખૂણામાં ઉત્તર પૂર્વ કરવું જોઈએ. આ દિશા પૂજા અને આધ્યાત્મિક કાર્યો માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. મુખ્ય દરવાજાનો શણગાર. મુખ્ય દરવાજા પર આંબાના પાન અને અશોકના પાનનું તોરણ બાંધવું. આનાથી નકારાત્મક શક્તિઓ ઘરમાં પ્રવેશ કરી શકતી નથી. રંગોનો ઉપયોગ. નવરાત્રિ દરમિયાન પૂજાના સ્થાન પર લાલ, ગુલાબી કે પીળા રંગના વસ્ત્રોનો ઉપયોગ કરવો શુભ છે. અખંડ જ્યોત. જો તમે અખંડ જ્યોત પ્રગટાવતા હોય તો તેને ઘરના અગ્નિ ખૂણામાં દક્ષિણ પૂર્વ રાખવી. ઘરની સ્વચ્છતા. નવરાત્રિ પહેલાં ઘરની સંપૂર્ણ સફાઈ કરવી. આનાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે.
ઉપરોક્ત બધા ઉપાયોને શ્રદ્ધા, સમર્પણ અને પવિત્ર ભાવના સાથે કરવાથી જીવનમાં આવતા દરેક અવરોધ દૂર થાય છે. આ નવ દિવસ મા દુર્ગાના આશીર્વાદ મેળવવા અને પોતાના જીવનને સુધારવા માટે એક સુવર્ણ તક છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વ દર્શક મિત્રોને નવરાત્રિની શુભેચ્છાઓ.